જય બળિયાદેવ. ગુજરાતમાં વડોદરા શહેર, એ શહેરમાં એક પોર નામનું ગામ છે. એ ગામમાં એક બળિયાદેવનું મોટું સુપ્રસિદ્ધ મંદિર છે. હવે આ મંદિર સુપ્રસિદ્ધ કેમ છે અને બળિયાદેવના માતા પિતા કોણ હતા એમની હું તમને માહિતી આપું છું. મહાભારત કાળમાં આ વડોદરા શહેરમાં જે પોર ગામ છે એ ઘનઘોર જંગલ હતું એક. એ જંગલમાં એક હેડંબા નામની રાક્ષસણી, ભયંકર રાક્ષસણી રહેતી હતી. આ રાક્ષસણી એનો એમાં ત્યાં સામ્રાજ્ય ચાલતું હતું, એટલે એ વનનું નામ હેડંબા વન પડ્યું. અભિમન્યુ ઇન્દ્રપ્રસ્થથી દ્વારિકા જતો હતો આ વનમાં થઈ, તો એ વનમાં એ ભૂલો પડ્યો. તેથી એને અગ્ન્યાસ્ત્ર શસ્ત્રનો ઉપયોગ કર્યો અને આખું વન જંગલ બાળીને ખાખ કરી કાઢ્યું. એટલે ત્યાંની બધી જમીન અને બધું કાળું મેસ થઈ ગયું. એટલે અત્યારે હાલ પણ ત્યાં જમીન કાળી જ છે, એટલે એ પ્રદેશનું નામ કાનમ પ્રદેશ પડ્યું. હવે વનવાસ દરમિયાન પાંડવો આ હિડમ્બા વનમાં રોકાયા હતા. હવે આ હિડમ્બા નામની રાક્ષસી એ ભીમને જોઈ ગઈ. જોઈ ગઈ એટલે ભીમ જોડે, ભીમના સાથે મોહિત થઈ ગઈ. પછી ભીમ અને હિડમ્બાબેને લગ્ન કરી લીધા. લગ્ન કર્યા એટલે સમય જતા એમને એક પુત્ર થયો. એ પુત્ર જન્મ્યો એટલે એના માથાના બાલ હતા એકદમ આછા હતા, એટલે એનું નામ ઘટોત્કચ રાખવામાં આવ્યું. હવે આ ઘટોત્કચ સમય જતા મોટો થયો, યુવાન થયો અને એની મા એને લઈને આ જંગલમાં જ રહેતી હતી, હિડમ્બા વનમાં જ રહેતી હતી, રાક્ષસી હતી એટલે. પછી એ ઘટોત્કચનો લગ્ન પણ રાક્ષસ કુળમાં એક કામ કટંકટા નામની રાક્ષસી જોડે થયા. હવે એનો પણ એક પુત્ર થયો. એ પુત્રના જન્મ્યો એટલે એના માથાના બાલ ઘાટા, રેશમી અને એકદમ ભરાવદાર હતા, એટલે એનું નામ એમને બર્બરીક રાખ્યું. હવે આ બર્બરીક મોટો થયો એટલે મહાભારત યુદ્ધમાં આ બર્બરીકને ભગવાન શ્રી કૃષ્ણએ વરદાન આપ્યું કે તું મારા નામે પૂજઈશ અને ઓળખાઈશ. એટલે અત્યારે હાલ આ રાજસ્થાનમાં Khatu Shyam તરીકે પૂજાય છે ને, એ જ આ બળિયાદેવ, આ બર્બરીક એ આ શ્યામ નામ આવે છે ને શ્યામ, એટલે એમ કે ભગવાને કહ્યું હતું ને krishna ભગવાને કે તું મારા નામે પૂજે છે, એટલે આ Khatu Shyam તરીકે પૂજાય છે રાજસ્થાનમાં, એ જ આ બળિયાદેવ.